હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બાળકોથી લઈને મોટા બધાને ખાવાની મજા આવે, એકદમ ક્રિસ્પી, નાની મોટી ભૂખ માટે તમે ખાઈ શકો છો. સવારની ચા કોફી સાથે ખાવાની મજા આવે એવી આજે આપણે ટામેટાની સ્ટીક બનાવીશું. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આ સ્ટીક આપી શકો છો. તો ટામેટાની સ્ટીક બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલા ટામેટાં લીધેલા છે. ટામેટાં એકદમ આ રીતે લાલ લાલ, પાક્કા અને કડક લેવાના છે. જો વધારે પડતા ઢીલા ટામેટાં હશે કે કાચા હશે ટામેટાં તો એ સ્ટીક એકદમ ખાટી થશે, એનો ટેસ્ટ સારો નહીં આવે અને જલ્દીથી બગડી પણ જશે. તો આ રીતના એકદમ કડક અને લાલ ટામેટાં લઈને ધોઈને સારી રીતે સાફ કરી લઈને વચ્ચેથી કટ લગાવી લેવાના છે અને એનો જે વચ્ચેનો જે ભાગ હોય છે એ આપણે કાઢી લેવાનો છે. મેં અહીંયા બધા જ ટામેટાં તૈયાર કરી દીધેલા છે. હવે ટામેટાને આપણે ગ્રેટ કરી લઈશું. તો આ રીતે ઘરમાં રહેલી કોઈ પણ છીણીની ઉપર રાખીને ગ્રેટ કરી લેવાનું છે. ટામેટાને આપણે એટલા માટે ગ્રેટ કરવાના છે, ઉપરની છાલનો ભાગ નીકળી જશે અને જો તમે મિક્સર જારની અંદર પ્યુરી બનાવશો તો એની પ્યુરીનો કલર છે એ થોડોક ઝાંખો થઈ જશે. એટલે કે જે લાલ લાલ એકદમ સરસ કલર આનાથી આવશે એવો તમને ગ્રાઇન્ડિંગ જારની અંદર ટામેટાની પેસ્ટ કરશો તો નહીં આવે અને આ રીતે ઉપરનો છાલનો ભાગ પણ આપણો સરસ રીતે રિમૂવ થઈ જશે. તો એ રીતે મેં અહીંયા બધા જ ટામેટાને તૈયાર કરી દેવાના છે. એકદમ ઇઝીલી અને ઝટપટ થઈ જશે, કોઈ ઝંઝટ નહીં થાય. તમે જે રીતે આ રીતે ઘસશો તો ટામેટાનો પલ્પ અલગ થઈ જશે અને ઉપરની છાલનો ભાગ પણ અલગ થઈ જશે. તો તમે ગ્રેવી જોઈ શકો છો કેટલી સરસ કલર આવ્યો છે. કોઈ પણ કલર પણ નથી નાખ્યો તો પણ એકદમ લાલ લાલ અને એકદમ સરસ રેડ કલર ડાર્ક આવ્યો છે. આમાં દેશી ટામેટાં હોય તો એનો જ ઉપયોગ કરવાનો, એનાથી એકદમ સરસ એવો ટેસ્ટ પણ આવશે. હવે ટામેટાની પ્યુરી તૈયાર છે. હવે એક વાસણની અંદર ઘઉંનો લોટ લીધેલો છે. અહીંયા મેં 2 કપ જેટલો, આપણે જે રોટલી કરીએ છીએ ઝીણો એ જ લોટ લેવાનો છે. અને અહીંયા મેં અડધા કપથી પણ થોડો એવો ઓછો રવો લીધેલો છે, જે મોટો સોજી આવે છે એ જ લેવાનો છે. તમે અડધો કપ પણ લઈ શકો છો અને વધારે ક્રન્ચી કરવી હોય તો 2 કપ ઘઉંનો લોટ અને 1 કપ તમે સોજી પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને અહીંયા મેં આખું જીરું લીધું છે, જે અહીંયા મેં 1.5 ટેબલ સ્પૂન લીધું છે, એને પણ એડ કરી દેવાનું છે. અને અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરીશું અને જે આપણે ટામેટાની પ્યુરી બનાવીને રાખેલી એને પણ આપણે એડ કરી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આ પેસ્ટમાં પાણી વગર જ એકદમ સરસ રીતે લોટ બંધાઈ જશે. તમારે પાણી એડ કરવાની જરૂર પણ નહીં પડે, જો તમે પરફેક્ટ સાથે લોટ એકદમ સરસ રીતે એડ કર્યો હશે તો. આ રીતે લોટને બાંધી લેવાનો છે. લોટ વધારે પડતો કડક ના હોવો જોઈએ અને લોટની અંદર આપણે તેલ નથી એડ કરવાનું, કેમ કે આપણે સ્ટીક એકદમ ક્રિસ્પી કરવાની છે. એટલે બહારથી આ રીતે ઉપરથી 1 ચમચી તેલ એડ કરીને ફરીથી લોટને 2થી 3 મિનિટ આ રીતે મસળી લેવાનો છે અને લોટને હવે ઢાંકીને 20થી 25 મિનિટ આપણે સેટ થવા માટે મૂકી દઈશું. લોટને રેસ્ટ આપવો પણ જરૂરી છે, કેમ કે આપણે અંદર સોજી એડ કર્યો છે. સોજીને ફૂલવા માટે 10થી 15 મિનિટ જોઈતી હોય છે. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો અડધો કલાક તમે રેસ્ટ આપી શકો છો.
પણ મિનિમમ 10થી 15 મિનિટ રેસ્ટ આપવો જરૂરી છે. એકદમ સારી રીતે લોટ સેટ થઈ ગયો છે તો મસળી લેવાનો છે અને આ રીતે મોટી સાઇઝના આપણે એના લુવા કરી લેવાના છે. આ રીતે મોટી સાઇઝના લુવા કરીને થોડો એવો ઘઉંનો ઝીણો કોરો લોટ ઉપર આપણે સ્પ્રિંકલ કરી લઈશું અને એને એકદમ પતલી પતલી વણી લેવાની છે. જો તમારી સ્ટીક વધારે પડતી જાડી હશે તો થોડો ટાઈમ પછી એકદમ ઢીલી થઈ જશે, ક્રિસ્પી નહીં રહે. એટલે એકદમ પતલી એવી જ રોટલી વણવાની છે, જેનાથી સ્ટીક છે એકદમ ક્રિસ્પી રહેશે અને લાંબો સમય સુધી પણ તમે એને ક્રિસ્પી રાખી શકશો. તો આ રીતે એકદમ સરસ રીતે પતલી પતલી રોટલી વણી લેવાની છે. જો તમને પાટલી ઉપર ના ફાવે તો નાની પડતી હોય એવું લાગે તો તમે પ્લેટફોર્મ સાફ કરીને એની ઉપર પણ આ રીતે વણી શકો છો. આ રીતે એકદમ પતલી રોટલી વણાઈ જાય એટલે સાઈડની કિનારીને કટ કરી લેવાની છે. તમારી પાસે કોઈ પણ કટર હોય, પીઝા કટર હોય, ના હોય તો તમે છરીથી પણ કટ કરી શકો છો. બધી સાઈડની કિનારીને અલગ કરી લેવાની છે અને આ રીતે પતલી પતલી સ્ટ્રીપ આપણે કટ કરી લઈશું. આ રીતે પતલી પતલી ઊભી કટ કરીને વચ્ચે એક કટ લગાવી લેવાનો છે, જેનાથી એકદમ સરસ એવી સ્ટ્રીપ આપણી તૈયાર થઈ જશે. હવે એને થોડીવાર માટે આપણે પંખે કે એમનેમ આપણે 10થી 15 મિનિટ સુકાવા દઈશું. જો એકદમ સરસ રીતે સુકાઈ જશે તો તળવામાં પણ ઝટપટ તળાઈ જશે અને એકદમ ક્રિસ્પી પણ બનશે. તો સ્ટ્રીપ આપણી બધી સુકાઈ ગઈ છે. તો સુકાઈ ગયા પછી એકદમ હાઈ ગેસની ફ્લેમ પર તેલને ગરમ કરી લઈશું અને બધી જ ટામેટાની સ્ટીક એડ કરી દેવાની છે. એડ કરીને સ્ટીક આ રીતે બધી ઉપર આવી જાય એટલે એકદમ લો ગેસની ફ્લેમ કરીને બંને સાઈડ એને એકદમ ક્રિસ્પી કરી લઈશું. અને જો તમે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ નહીં રાખી તો લો રાખી તો તેલ બધું જ અંદર સ્ટીકની અંદર જશે. એટલે શરૂઆતમાં જ્યાં સુધી સ્ટીક ઉપર ના આવે ત્યાં સુધી એકદમ હાઈ ગેસની ફ્લેમ રાખશું અને એ પછી લો ગેસની ફ્લેમ પર સારી રીતે આ રીતે કલર આવી જાય, બ્રાઉન અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. લગભગ 5થી 7 મિનિટની અંદર એકદમ સરસ રીતે તળાઈ જશે. તો મેં આ રીતે બધી સ્ટીક તૈયાર કરી છે. તમને આ રીતે એમનેમ બાળકોને ભાવે તો તમે આપી શકો છો અને ઉપરથી પેરી પેરી મસાલા, ફુદીના મસાલા, તમને જે પણ ગમે ચાટ મસાલા પણ તમે નાખીને એડ કરી શકો છો. એટલી સરસ ક્રિસ્પી અને ખાવામાં તો એટલી મસ્ત લાગશે. જો ક્યારેય ના બનાવી હોય તો જરૂરથી બાળકોના નાસ્તા માટે કંઈક નવો ઓપ્શન છે, એક વખત ટ્રાય કરજો. આપણે નોર્મલ સ્ટીક તો બનાવતા જોઈએ છીએ, પણ આ રીતે ટામેટાની સ્ટીક એકદમ સરસ એવો ખાટો મીઠો ટેસ્ટ પણ આવશે અને બાળકોને તો નાસ્તામાં એટલી મજા આવશે જો તમે એક વખત બનાવી લીધી તો. કેવો લાગ્યો આજનો મારો વિડીયો એ પણ જરૂર જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.